આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુરના નાની વાહિયાળ ગામે રૂઢિગત ગ્રામસભાનું થયું આયોજન. અંકિતભાઈ પટેલને ગ્રામસભાના અધ્યક્ષ પાટીલ તરીકે નિમણૂક કરાઈ. વલસાડના ધરમપુર તાલુકાના નાની વહિયાળ ગામના ખાતે ભારતીય સંવિધાનના કાયદા તેર ક મુજબ રૂઢિગત ગ્રામસભા બનાવી હતી. સ્થાનિક ગ્રામજનો અને ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો અને આગેવાનો તેમજ માજી પોલીસ પટેલ બાબુભાઈની હાજરીમાં નાની વહિયાળ ગામમાં સોમવાર તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રિના સવારે આઠ વાગ્યા કલાકે સ્થળ નાની વહિયાળ, અટારા ફળિયા, દૂધ ડેરીની બાજુની વાડીમાં આપણા આદિવાસી સમાજમાં ચાલતી રીત રિવાજ, રૂઢિપ્રથા તેમજ આદિ અનાદિકાળથી ચાલી આવતી વર્ષો પહેલા પોલીસ પટેલ, પાટીલ, મુખિયા, તડવી વગેરેની રૂઢિગ્રામ અને પ્રથાને ફરી જાગૃત કરી રૂઢિપ્રથા ગ્રામસભા બનાવવામાં આવી આવી હતી, જેમાં નાની વહિયાળના અંકિતભાઈ ગણપતભાઈ પટેલને નાની વહિયાળ ગામના રૂઢિપ્રથા ગ્રામસભાના અધ્યક્ષ પટેલ પાટીલ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. જેમાં ઘણી સંખ્યામાં નાની વહિયાળ ગામના આગેવાનોમાં પૂર્વ સરપંચ દિલીપભાઈ, શિક્ષક નારણભાઈ, શિક્ષક ઈશ્વરભાઈ, બરમદેવ, માવલી માતા ગામદેવી પૂજન કરનારા રમેશભાઈ રઘાભાઈ, સુરેશભાઈ રોહિત, બાબુભાઈ લાડકિયા, હસમુખભાઈ તુરવાળા, મહેશભાઈ, આદિવાસી પૂર્વ સેનાના પ્રમુખ દીપકભાઈ, નીલ પેન્ટર્સ મંગુભાઈ, રિટાયર્ડ એન્જિનિયર સાહેબ રાજુભાઈ, રીટા આચાર્ય જસવંતભાઈ, મહિલા સંચાલિત દૂધ ડેરી નાની વહિયાળના પ્રમુખ મંગીબેન અને આજુબાજુથી પધારેલા મુખ્ય મહેમાનોમાં ચીખલી તાલુકાના કેયુરભાઈ કોકણી, રોહિયાળ તલાટના ભાવુભાઈ, ગમનભાઈ વારોલી તલાટ, મનોજભાઈ કરંજવેરી, વિજયભાઈ ધરમપુર વગેરેના મુખ્ય મહેમાન દ્વારા સાથ સહકારથી કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
પચાસથી અંગ્રેજોએ બી એ જ કરવા પડતું હતું, excluded area and partially excluded area, જેને આજે અનુસૂચિત પાંચ અને અનુસૂચિત છ વિસ્તારની અંદર ઘોષિત કરવામાં આવ્યો છે, બરાબર? તો કેવી રીતે તમે ચલાવતા અંદર તંત્ર તે જણાવો. તો હું વાત કરું, બરાબર ને? પાવર એટલે માલિક તરીકે ચલાવતા ને તમે, બરાબર?
નું ઇલેક્શન થતું નથી, સિલેક્શન થાય છે. ભારત સરકારનું કોઈ ઇલેક્શન થતું નથી, એ માલિક હોય એટલે. કેન્દ્ર સરકારની એક ઇંચ જમીન નથી આ દેશની અંદર, એનો ઇલેક્શન થાય છે અને જે આજે સરકાર તરીકે આપણા પર બોલાવડાવે છે.
તો તમને એવું થાય કે થોડો ટાઈમ વધારે લેવા, પણ સમજવા જેવી વાત હું કરું છું કે ભારત દેશની અંદર ભારત સરકાર અને કેન્દ્ર સરકાર અલગ હોવી જરૂરી સમજાય છે આપણને, કારણ કે હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે આ કીધું છે કે કેન્દ્ર સરકારની એક ઇંચ જમીન નથી અને આપણને હાલે જે ઉઠાડે છે તે કઈ સરકાર? કેન્દ્ર સરકાર. હવે ભારત દેશની અંદર જે કેન્દ્ર સરકાર છે તેની એક ઇંચ જમીન નથી, તો એને લખી આપો. અમારા મનાલા ગામની અંદર એક વખત ડેમ બનાવવાની વાત હતી અને અમે એ વાત કરેલી કે આ જે વિસ્થાપિત ગામ કરવાનું છે, આ અહીં ડેમ બનાવવાનો છે, એ હુકમ કોણે કર્યો? તો કે સરકારે. તો એ લેખિતમાં જવાબ આપે સરકાર, કેન્દ્ર સરકાર લખી આપે કે અમે ભારત સરકાર છે, ભારત સરકારની અમે સાઈન જોઈએ લેટર ઉપર, ત્યારે અમે ગામ ખાલી કરી દઈશું, પણ સરકારની સહી હોવી જોઈએ. પટાવાળાથી માંડીને રાષ્ટ્રપતિ સુધી પગાર લે છે ઓઆઈજીએસ તરીકે. તો પટાળો પણ સરકાર નથી, જે પગાર લે છે, નોકર છે, સેવક છે, તો પટાળા સુધી રાષ્ટ્રપતિને પણ પગાર છે, વડાપ્રધાનને પગાર છે, ધારાસભ્યને પગાર છે, સંસદ સભ્યને પગાર છે, કલેક્ટરને પગાર છે, મામલતદારને પગાર છે, અરે બધા જ પગાર લે છે. અને તે કહે કે અમે સરકાર છે, તો એની સહીથી લખી આપે કે હું સરકાર છું. કોણ લખી આપે? કોણ સિગ્નેચર કરે કે હું ભારતનો માલિક છું, સરકાર છું એમ? એટલે એ લોકોથી એનો જવાબ નહીં અપાયો અને આજની તારીખે ત્યાં ડેમ નથી થયો. કે અમે સરકાર કહેતું ઉઠીએ, કેન્દ્ર સરકાર તો સરકાર છે ને, તો ભારત દેશની અંદર જે સરકાર છે, ભારત સરકાર છે, એનું અલગ શાસન છે, એના ઉપર દેશ ચાલે છે ને જે આપણે છે બધા, એની ઓળખ તમને બતાવું. તો ભારત દેશની અંદર જે પૈસાઓ છે, આ જે પૈસાઓ છે, વાત થોડી રૂઢિ ગ્રામ સભાના પાવર માટે આ તમને જાણવાની.
બધાને મંજૂર હોય તો જ કહેજો, પછી એમ કહેશે કે અમને તો ખબર જ નથી, એમને એમ બનાવી દીધો, એ વસ્તુ ચાલશે નહીં. કારણ કે એ સામાજિક વ્યવસ્થા છે, સમુદાયની વ્યવસ્થા છે, કોઈ ચૂંટણી કરીને આપણે ચૂંટાયેલો પ્રતિનિધિ નથી. એટલે એ વ્યવસ્થાને આપણે પાછો જીવંત કરવાનો છે. આપણી જ્યુડિશિયલી સિસ્ટમમાં જવું નથી, આપણી જે નોન જ્યુડિશિયલી સિસ્ટમ છે એને આધીન આપણે ચાલવું, આપણા કાયદાનો પાવર પાછો અમલમાં લેવાનો છે.
અને એક બીજી વસ્તુ છે કે આજથી આપણે પાટીલ તરીકે, પટેલ તરીકે અંકિતભાઈને જવાબદારી આપીએ છીએ, એટલે રાજકારણનો ર પણ ભૂલી જવાનો. એને ક્યારે પણ રાજકારણ કરવાનું નહીં, એટલી વસ્તુ ધ્યાનમાં રાખજો, તો જ તમે પાટીલ તરીકેની ફરજ અદા કરી શકશો. પણ જ્યારથી એમ કહેવાય છે કે આ ધરતી ઉપર જ્યારે માનવ વસ્તી સર્જિત થઈ અને માનવ વસ્તીને સમુદાય જ્યારે અમલમાં આવ્યું, સમુદાયમાં કઈ રીતે જીવન જીવવાનું એના જે નીતિ નિયમો જે બનાવેલા, એટલે આપણે કસ્ટમરી લો, ત્યારે કંઈ લેખી લેખિતમાં કશું હતું ને, તો આપણા જે મૌખિક બધા કાયદા કાનૂનો અમલમાં હતા, જે પાટીલ વ્યવસ્થા, રૂઢિ પ્રથા, ગ્રામસભા વડીલોએ અમલમાં રાખેલી જ હતી. પણ આપણા ઘણા બધા શિક્ષિત થયા લોકો હોશિયાર થતા ગયા, આપણી વ્યવસ્થાને ખતમ કઈ રીતે કરવું એનું બધું ષડયંત્ર કરતા ગયા અને એ ઘણા લગભગ પચીસ ત્રીસ વર્ષથી એ પાટીલ વ્યવસ્થા ખતમ થઈ ગઈ. તો હું રાજકારણનો ર પણ ભૂલી જવાનો, એને ક્યારે પણ રાજકારણ કરવાનું નહીં, એટલી વસ્તુ ધ્યાનમાં રાખજો, તો જ તમે પાટીલ તરીકેની ફરજ અદા કરી શકશો. નહીં તો તમારે બે બાજુ પગ રાખવો હોય તો તમે ગામને ન્યાય આપી શકશો નહીં, કારણ કે પાટીલ વ્યવસ્થા એ પંચ ઉપર આધારિત છે, ગ્રામ સભા ઉપર આધારિત છે. ગામના લોકો નક્કી કરે એવું નથી કે અંકિતભાઈને પટેલ બનાવી દીધો એટલે સર્વોપરી છે. ગ્રામ સભા સર્વોપરી છે, પાટીલ ફક્ત સર્વોપરી, એને તો આપણે જવાબદારી આપી છે મોહર લગાડવા માટેની. એટલે એ વસ્તુ સમજી લેજો, ગ્રામ સભા સર્વોપરી છે. જેમ દેશની અંદર સંસદમાં જે કાયદાઓ બને છે ને, એ ખરડો પસાર થાય, બધાની એના પર મંજૂરી મળે પછી એ કાયદો બને છે. તે ગ્રામસભા એ જ આપણી સંસદ છે, બધું જ છે. એટલે ગામની અંદર જે પણ કંઈક પણ પ્રોબ્લેમ હશે, જે કંઈ કરવાનું હશે, તે ગામના લોકો પહેલા ભેગા થઈ અને નક્કી કરજો અને ત્યાર પછી આ કરવું છે કે નથી કરવું એના પર નિર્ણય લઈ.
જે ચોવીસ બે બે હજાર પચીસના રોજ જિલ્લા વલસાડ, ધરમપુર તાલુકા, નાની વાહિયાળ ગામ ખાતે અહીં જે ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો જે ઉપસ્થિત થયા છે, તો આજે એમના પરથી જ વિગતવાર માહિતી જાણીશું. જી, આપનું નામ જણાવશો?
મારું નામ છે પટેલ અંકિતભાઈ જી, આદિવાસી અને નાની વાહિયાળ ગામ ડુંગરી ફળિયું. અને આજે જે અમે નાની વાહિયાળ ગામમાં રૂઢી ગામ પ્રથા તરીકે રૂઢી ગામ બનાવ્યું છે, એમાં મારા ગામના આગેવાનો માજી સરપંચ દિલીપભાઈ, આદિવાસી ના પ્રમુખ પૂર્વ એવા દિનેશભાઈ છે, શિક્ષક રિટાયર એવા નારણભાઈ છે, એવા તમામ આગેવાનોના સહકાર, ગામનો સહકાર અને ગ્રામજનોથી મને આપણા જે આદિવાસી સમાજમાં જે પહેલાં ચાલતી પરંપરા હતી જૂની, એ સજીવન કરી છે. અને એમાં મને પાટીલ જે મહારાષ્ટ્રમાં કહેવામાં આવે છે, આપણે ગુજરાતમાં અહીંયા છે તો પટેલ કહેવામાં આવે છે, અને મુખિયા એટલે મુખિયા એટલે દરેક ગામે ગામે ભાષાની બોલી બદલાય છે, તો એ રીતે નિમણૂક કરે. એટલે મુખિયા એટલે દરેક ગામે ગામે ભાષાની બોલી બદલાય છે, તો એ રીતે નિમણૂક કરે છે. રૂઢિ જે કાયદો જે ગ્રામ પ્રથા છે એ બંધારણની અંદર તેર મી અનુચ્છેદ તેર ત્રણ ક્ર વટહુકમ નિયમો જેમાં રૂઢિ પ્રથાઓ છે એના અનુસંધાને આ જે સ્વશાસન પદ્ધતિ છે એ ફરીથી ચાલુ કરી કે જે કાયદો હોય કે સુસંગત હોય ને અસંગત હોય. તો પહેલાંની પ્રથા જે હતી, આઝાદી પહેલાંના જે વડીલો હતા, જે આદિવાસીમાં મુખિયા પટેલો નિમણૂક થતા અને સમાજના પાંચ વ્યક્તિ મળીને નક્કી કરતા, એ પણ ન્યાય મળતો, એ રીતે ફરીથી એ સજીવન કરવામાં આવી છે.
જે
નિમણૂક થતા અને સમાજના પાંચ વ્યક્તિ મળીને નક્કી કરતા, એ પણ ન્યાય મળતો, એ રીતે ફરીથી એ સજીવન કરવામાં આવી છે.
જે આજે.
હવે જે વાત કરીએ કે જે સ્વશાસનની વાત આવે તો અલેખિત છે, જે પહેલાંથી પુરખોથી જે ચાલતી આવતી પરંપરાઓ છે, જે રૂઢિ છે, સંસ્કૃતિ છે. જે પહેલાં પટેલ કહેતા કે ગામમાં એક આવા વડ હોય કે આ આ જૂના મોહડાનું જે ઝાડ છે, એવા ઝાડને નીચે બેસીને પહેલાંથી પ્રથા હતી કે કંઈ પણ પ્રશ્ન.